પણ કાનુડા તારી મોરલી અને વાલા વાગી માધમરા, પણ ગેલી ગેલી કીધી ગોકુળની ગોપીઓ. અરે રે કાના તું તો રાસે રમવા કાજે આવે, ગેલી ગેલી કીધી ગોકુળની ગોપીઓ. અરે વાલીડા તું તો રાસે રમવા કા એ પાથડા બકરા ચારે ભાતે હરજી, પાથડા બકરા ચા. અરે વાલા, અરે વાલા, મારા કનુડાની ભગતી કરે ભાતે હરજી, પાથડા બકરા ચા. અરે વાલા, અરે વાલા, માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે રામ રામ હે રામ. રાતે નિંદરા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ. માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરતા ફરતા કરવા કામ, મુક્તિ બોલો સીતારામ. માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મારા કર રે મારા રામદેવ પીર, તારી ભક્તિ નો કોઈ પાર નથી, ભક્તિ નો કોઈ પાર નથી, તારી કરુણા નો કોઈ પાર નથી. મારા ઓરડા વાળા રામદેવ પીર, તારી ભક્તિ નો કોઈ પાર નથી. મારા મહેશ ભગત ના પીરજી, તારી કરુણા નો કોઈ પાર નથી. માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરિઓમ. અરે લાવો, મારી ખોપાઈની અંદર થોડો ટાઢો એવો ટુકડો લાવ્યો છું, તો મારા હરિનું નામ લઈ અન્ન પાણી કરી લો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. હે ખારા વાળો પીર મારો રાજા રમદેવ છે, એને મન માયા માયા લગાડી લગાડી. સત્ય વિધા આવો નવલે નો અનમોલ રતન છે, એને મન માયા લગાડી રે. અરે લાવો, મારી ખોપાઈની અંદર થોડો એવો ટાઢો ટુકડો લાવ્યો છું, તો મારા હરિનું નામ લઈ અન્ન પાણી કરી લો, અન્ન પાણી કરી લો.
હરિઓમ. અરે ગોવાળભાઈ, હો ગોવાળભાઈ, અરે ગોવાળભાઈ, હો ગોવાળભાઈ, અરે ગોવાળભાઈ સાંભળો છો?
અરે હા શું, હા વન મગડે, હા નાદિક મને કેનો સંભળાય, લાવ જઈ તપાસ તો કરું. અરે હા શું, આવો સાધુ મહારાજ આવો, હમ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો મહારાજ?
અરે ગોવાળભાઈ, તમારું નામ શું છે એ તો મને જણાવો.
અરે હા, અરે પ્રભુ, હા મારું નામ હરિયો છે, પણ મને Harjibhathi કહે છે મહારાજ, Harjibhathi કહે છે.
અરે Harjibhathi, હું જંગલો જંગલ રખડી ખૂબ થાક્યો છું, ભૂખ પણ બહુ લાગી છે. તમારી પાસે બટકું રોટલો હોય તો મને ખાવાનો આપો.
અરે મહારાજ, બટકું રોટલો મારી પાસે હતો તો ખરો, પણ હમણાં જ મારા હરિનું નામ લઈ અન્ન પાણી કરી ગયો મહારાજ.
અરે હા હરજી, જો તમારી પાસે બટકું રોટલો ન હોય તો મને પાણી પાવ, એનાથી પણ મારી ભૂખ મટી જશે.
અરે હા મહારાજ, હા રેતીની રણની અંદર દૂર દૂર સુધી ક્યાંય પાણી મળે નહીં. સવારે ડેગડીની અંદર થોડું પાણી લાવ્યો તો હે પણ હમણાં પી ગયો મહારાજ.
અરે હરજી, મેં તમારી પાસે બટકું રોટલો માંગ્યો એની ના પાડી, પાણી માંગ્યું એની પણ ના પાડી. તમારી પાસે આ બકરા છે એનું મને દૂધ પાવ.
અરે હા મહારાજ, એ બધા મારા બકરા પાંકડા છે, એ દૂધ નો આપે મહારાજ, દૂધ નો આપે.
અરે હરજી, આજ સાધુ મહાત્મા ઉપર વિશ્વાસ રાખો, તમારા બકરાને દોવો જરૂર દૂધ છે.
અરે મહારાજ, બકરા મારા હું ચરાવું, મને નો ખબર હોય દૂધ આપે કે નો આપે.
અરે હરજી, એકવાર આ સાધુ ઉપર વિશ્વાસ રાખીને દોવો, જરૂર દૂધ છે.
અરે હા, કહેવતમાં સત્ય કીધું છે, એક બાળહટ એક સાધુ હટ ને એક સ્ત્રી હટ લે ને ખુદ મેલે નહીં તો લાવું જઈ તપાસ કરું. હે બકરા દોવા હાલો ફાટે હરજે, બકરા દોવા હાલો રે. એ સડે ગમ કડે ગમ ધોવે ફાટે હરજે, સડે ગમ કડે ગમ ધોવે રે. એ બકરા દોયે પાછો વળ્યો ફાટે હરજે, બકરા દોયે પાછો વળ્યો રે. અરે હા, લ્યો મહાત્મા, હા દૂધ.
અરે હરજી, થોડું દૂધ તમે પીવો.
અરે નહીં નહીં મહારાજ, આજે મારા બકરા દૂધ લાગ્યા, થોડો દૂધ પીઓ મહારાજ, થોડો દૂધ પીઓ.
અરે હરજી, થોડું દૂધ તમે પીવો અને જો ન પીવો તો સાધુના તમને સોગંદ છે.
બહુ સારું.
તો હાલ હરજી, હવે હું જાઉં છું.
હે મહારાજ, આમ જય સીતારામ કરીને ન જવાય, મને તો જણાવો તમે છો કોણ?
અરે હરજી, હું એક જંગલો જંગલ રખડી માગીને ખાવા વાળો એક સાધુ પુરુષ છું.
અરે નહીં નહીં, તમે કોઈ સાધુ પુરુષ નહીં, કોઈ મહાપુરુષ છો, મને સત્ય જણાવો તમે છો કોણ?
અરે ના હરજી, હું એક સામાન્ય સાધુ પુરુષ છું.
અરે નહીં નહીં મહારાજ, જે વાત હોય તે મને સત્ય જણાવો, તમે છો કોણ?
અરે હા હરજી, જો તારે મારા સાચા સ્વરૂપના દર્શન કરવા હોય તો જે નાદે તું ભક્તિ કરતો, જે નાદે તું ભજન કરતો, એ જ નાદે તું ભક્તિ ભજન કર. હમણાં તને મારા સાચા સ્વરૂપના દર્શન કરાવું છું.
બહુ સારું. અરે હા હા, શું અજાણો સાધુડો તો મને કહીને વયો ગયો કે રે હરજી, તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો થોડી વાર અવળું ફરી ઉભો રે, હમણાં હું તને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું છું. પણ આ હરજીને મનમાં એક ચિંતા થાય કે અજાણો સાધુડો પાછળથી મારા બકરા હાંકીને વયો તો નહીં ગયો હોય ને, તો લાવ મારે ને એને શું લેવા દેવા, બે મિનિટ મારા હરિનું નામ લઈ પાછો વળી જોઉં કે બે સાધુડો ક્યારનો બેકણો માર્યો ભાગી ગયો છે કે ન્યા ઊભો છે. હું તો ઢોલે રમુને ઠાકર સાંભળે રે,
સત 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 દેવીદા.
હે મારા ઢોલી ના તલે તૂટી જાય રાજ, હો રાજ રાસે રમવાને વેલા આવજો રે. એ હું તો રોટલા રે ગળું ને ઠાકર સાંભરે રે, એ મારી તાવડીઓ ચૂલે ફૂટી જાય રાજ, હો રાજ રાસે રમવાને વેલા આવજો રે. જય હો. એ હું તો ભોજન કરું ને ઠાકર સાંભરે રે, એ માર ભોજનિયા ઠરી ઠરી જાય રાજ, ઓ રાજ રાસે રમવાને વેલા આવજો રે. એ મારું જીવન સફળ કર્યો મારા રામાએ, મારું જીવન સફળ કર્યો મારા રામાએ, લખાયા વાલે રામા બાપાએ. કાળા કળિયુગમાં સતયુગ ને વાસા રે, કાળા કળિયુગમાં સતયુગ ને વાસા રે, પીર પૂરી કરે હવના મનની આશા વાલા. હકા ભગત ના રુદિયા મરમતો, જોરુ ભગત ને તો સપને જઈ મળતો. મહેશ ભગત નો જોગી તું કહેવાનો રે, મહેશ ભગત નો જોગી તું કહેવાનો રે, ઓલ ઇન્ડિયામાં બાપા તારી વાતો રે. અરે હા, આ શું મારો નાથ મારી ઝૂંપડી આવ્યો, મારો નાથ મને દર્શન દેવા આવ્યો. અરે હા, હે પ્રભુ હરજી, હા લાડીલા પ્રેમીલા ભગતજી, જો કઈ ભૂલ થઈ હોય ને તો મને માફ કરજે મારા નાથ, મને માફ કરજે. અને હા પ્રભુ, હા લાડીલા ભગતને આવા વન વગડે દર્શન દેવાના કારણ મારા નાથ.
અરે હરજી, કૃષ્ણના પદમાં હું તને સબ દર્શન દેવા આવ્યો છું.
અરે હા પ્રભુ, જો કૃષ્ણ બાનાની પત્ર રાખવા હા હરજીને મારો નાથ મને દર્શન દેવા આવ્યા હોય તો જ મારી ઝૂંપડી તમે પાવન કરો મારા નાથ, આજ મારી ઝૂંપડી પાવન કરો.
હે પ્રભુ આવો તો આજ ને આજ, પ્રભુ આવો તો આજ ને આજ, આજે રામ મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, ટાટા તે ટુકડા હોય રામ મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રે રામ મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ઘડી કે બંગલા, સાજલ સાપરા હોય રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રે રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડી નથી પોતાના ઢોલિયા, અહીંયા પથાર્યું હોય રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ રે રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડી નથી નાવાના કુંડિયું, ખાડા ખાબોચિયા હોય રામ મારી ઝૂંપડીએ. અરે હા મારા નાથ, હા તને તારો ભક્ત હજી રમાડે, હાજ મન મૂકી રમી લેજે મારા નાથ, મન મૂકી રમી લેજે. હાલ રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાના ને પથરા કોજે, રમો રામદેવજી ખેલો રામદેવજી. ઉગ્યા ભાણને કિરણાયું ફૂટી તે હિંદવો કેર પ્રગટિયાજી, રમો રામદેવજી ખેલો રામદેવજી.
એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારા પાના ને પતરા કોજી, રમો રામદેવજી ખેલો રામદેવજી. હા મારા બાપ, હા તારો ભાટી હરજી રમાડે આજે મન મૂકી રમી લેજે મારા નાથ, મન મૂકી રમી લેજે. પેલો પરતો રે ઓલા હરજી ને આપો એના પાકડી બકરા તો વાજાજી, રમો રામદેવજી ખેલો રામદેવજી. એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાના ને પતરા કોજે, રમો રામદેવજી ખેલો રામદેવજી. બીજો પરતો રે ઓલા રસોડામાં પૂરો તમે ઉકળે તે ડેગને ઉતારે જે, રમો રામદેવજી ખેલો રામદેવજી. હાલ મારા બાપા હાલ, આ તારો ભાટી હરજી તને મન મૂકી રમે બાપ, રમી લેજે મારા નાથ, રમી લેજે રમી લેજે. રમો રમો રામદેવ કેલો કુંવર મારા બાના ને પતરા કોજી, રમો રામદેવજી ખેલો રામદેવજી. એ ત્રીજો પરતો રે ઓલા દરજી ને પૂર્યો તમે કપડ નો ઘોડ લઈ ઉતાર્યો જી, રમો રામદેવજી ખેલો રામદેવજી. રમો રમો રામદેવ કેલો કુંવર મારા બાના ને પતરા કોજી, રમો રામદેવજી ખેલો રામદેવજી. હાલ મારો બાપ હાલ બાપ હાલ, આ તને તારો ભક્ત હરજી રમાડે મન મૂકી રમી લે મારા નાથ, મન મૂકી રમી લેજે. રમો રમો રામદેવ કેલો કુંવર મારા બાના ને પતરા કોજે, રમો રામદેવજી ખેલો રામદેવજી. એ તો તો પરતો લે ઓલા ભેરવાને પૂર્યો તમે ભેરવાને ભોજ બતાડો જી, રમો રામદેવજી ખેલો રામદેવજી.
એ રમો રમો રામદેવ કેલો ગોર મારા બાના ને પટરા ગોજે, રમો રામદેવ જય કેલો રામદેવ જય. હા મારા બાપ, હા આજ જો ખારાનો પીર બેઠો હોય ને તો એકવાર આંકડો ન કરે ને તો ખારા વાળો પીર મટી જાય. ઓ બાપ, જાય ઓ બાપ. એ લીલા રે પીડા તારા ને જા ફરકે, લીલા રે પીડા તારા ને જા ફરકે. એ લીલા ને જે પાટે પધારે મારો ખારા વાળો પીર જે. એ બીજો પૂનમ ના પાટ મનાણા ધણી, બીજો પૂનમ ના પાટ મનાણા. એ ભાઈ કસુમી વેલા પધારો મારા ખારા વાળા પીરજી. બોલો શ્રી રામદેવ પીર મહારાજની જય, હિંદવા પીરની જય.
અરે હરજી, તારી ઝૂંપડી સૂની ચેમ લાગે છે?
અરે હા પ્રભુ, હજુ તો હું બાળક વાળો છું મારા નાથ, હજુ તો બાળક વાળો છું.
અરે હરજી, તને રામદેવ પ્રણાવે તું પરણી લે.
અરે નહીં પ્રભુ, આવી તમારી ભક્તિ છોડી એવા મારે સંસારના મોહ માયામાં નથી પડવું મારા નાથ, નથી પડવું.
અરે હરજી, તારે માગવું એ માગ.
અરે હા પ્રભુ, માંગી માંગી હું બીજું શું માંગુ? છેલ્લી ને પેલી આરતી આ હરજીને હાથે ઉતરે મારા નાથ, આ હરજીને હાથે ઉતરે.
બહુ સારું.
અરે હા મારા નાથ, અરે હા, મને મારો ઠાકર મળ્યો, મને મારો હરી મળ્યો, આગેડિયાળી લાકડી અને આ પાટડિયા બકરા હવે મારે શું કામના? અરે આજ ગેડી આડી લાકડી રે હવે મારે છોડે રે દે. એ લેવા મારે હિન્દવા પીર ના નામ, લેવા મારે રામદેવ પીર ના નામ, ગેડે આડી લાકડી રે હવે મારે છોડે રે દે. અરે આજ પાટડિયા રે બકરા રે હવે મારે છોડે રે દેવા. એ લેવો મારે રામા પીર નું નામ, લેવું મારે ભાલાવાળા નું નામ, ગેડે યાલી લાકડી રે હવે મારે છોડે રે દેવે.